Gujarat ભરમાં માનદ વેતન પર સેવા આપતા માનદ સેવકો અવારનવાર વેતન વધારો તથા પડતર માંગણીઓને સંતોષવા સરકારમાં રજૂઆત કરતા હોય છે, ત્યારે ચૂંટણી આવતા રજૂઆતો તેજ બનતી હોય છે. તેવામાં આશા વર્કર ફેસિલિટેટર બહેનો દ્વારા પણ વેતન વધારા સહિત વિવિધ માંગણીઓ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવતા હોય છે. ત્યારે Dasada તાલુકાના વિવિધ પીએચસી સેન્ટરમાં ફરજ સેવા આપતા આશા વર્કર ફેસિલિટેટર બહેનો દ્વારા Gujarat આશા એન્ડ વર્કર્સ યુનિયનના નેજા હેઠળ પાટડી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં વેતન વધારા, ફરજનો સમય નક્કી કરવો, ઓનલાઈન કામગીરી માટે મોબાઈલની ફાળવણી કરવી તથા કોરોના સમયમાં કરેલી કામગીરીના નાણાંની ચૂકવણી કરવી, યુનિફોર્મ માટે નાણાં આપવા સહિત વિવિધ 16 જેટલી માંગ સાથે 40થી વધુ બહેનોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
કોરોનામાં જે કેટલું કામ કરાવડાયું અમને, બધા લોકો બિયાતા હતા કોરોનાથી.
સૌ કોઈ ઘરમાં રહેતા હતા.
કોઈ અમે અમારા બાળકોને એક બાજુ મૂકીને કોરોનાની દરેક કામગીરી કરવા લાભાર્થીના ઘરે વારે વારે કલાકે કલાકે એમના શ્વાસ કેટલા છે બધું પૂછવા જતા હતા, તો એનો એક રૂપિયો બી હજી સરકારે અમને ચૂકવતા નહીં. તો સરકારને અમને જેટલા મહિના કામ કરાયું, કોરોનાની રસી લેવા કોઈ તૈયાર નહોતું.
કોરોનામાં અમને 500 રૂપિયા ચૂકવવાના કીધા હતા, 1000.
પહેલાં અમારા આશા વર્કરોને રસી આપી, અમારા લીધે આખા ગામડાની પબ્લિકોએ બધાએ રસી લીધી. અમે બધું સરકારના કામ કરી કરીને આપીએ, પણ છતાં કોરોનાના પૈસા અમને ચૂકવવા નહીં આવતા.
કોરોનામાં 1000 ચૂકવવાના કીધેલા હતા, એ આપ્યા નથી અમને.
અમે ફિક્સ પગાર તો અમને નહીં આપતા, પણ કામ કરીએ એટલું મહેનતાણું તો અમારું આશા વર્કરોનું પૂરું કરો ખાલી, બસ. બીજું સરકાર જોડે અમારે કંઈ માંગણી નથી.
મામલતદાર કચેરીએ તાલુકામાં કે જિલ્લામાં અમે જે આવેદનપત્ર આજ સુધી આપ્યા, જે 2001માંથી અમે હાલતા આવ્યા છીએ, તે છતાં અમારી માગણી થોડી જે યુનિફોર્મની હતી તો એ યુનિફોર્મ અમારો આવ્યો, પણ તે છતાં અમારું જે મહેનતાણું છે એ આજ સુધી અમારું વધ્યું નથી. આંગણવાડી જે બહેનો છે એમનો ને અમારી એક જ પ્રશ્ન હતો તો એમનો પ્રશ્ન સોલ્વ થયો, પણ અમારો આશા વર્કરનો જે પ્રશ્ન છે એ આજ સુધી અમારો સોલ્વ નથી થયો. અમે રાત દિવસ અમે કોઈ જોતા નથી. જ્યારે પણ અમારું કામ આવે, અડધી રાતે અમારો ફોન આવે કે બેન ડિલિવરી છે, તો અમે રાતના 3 વાગ્યા હોય તો અમે ઘરનું નથી વિચારતા અને અમે ડિલિવરીમાં જઈએ છીએ.